આમોદ તાલુકાનું એક મહત્વનું અને સક્રિય ગામ એવું સરભાણ એ જે એનો 857મો જન્મદિવસ ઉજવી રહ્યું છે. આમોદ તાલુકાનું આ સરભાણ ગામ એ રાષ્ટ્રીય ગામ તરીકે ભૂતકાળમાં જાહેર થઈ ચૂક્યું છે અને આ જ ગામ એ કિસાન આંદોલન જ્યારે થયું ત્યારે એ ગુજરાતનું નહીં પરંતુ ભરૂચ જિલ્લાનું કિસાન આંદોલનનું એપી સેન્ટર પર રહી ચૂકી છે. આમોદ તાલુકાના મહત્વના ગામ એવા સરભાણના આજે 857માં જન્મદિવસે ગ્રામજનોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આ સરભાણ ગામ એ વિદેશોમાં વસતા સરભાણવાસીઓ માટેનું પણ ગામ કહી શકાય, કારણ કે આમોદ તાલુકાના આ સરભાણ ગામના અનેક લોકો વિદેશમાં પણ વસવાટ કરી રહ્યા છે. બાલવાડીથી લઈને કોલેજ સુધીનું શિક્ષણની વ્યવસ્થા આ સરભાણ ગામે પોતાના ગામમાં ઊભી કરી છે. તો વળી આરોગ્યની સુવિધા પણ વર્ષો પૂર્વે આ ગામે પોતાના મંડળના મારફત એ ઊભી કરી હતી. આમ સમાજ સેવા, શિક્ષણ, આરોગ્ય એટલું જ નહીં પરંતુ ખેતીના વિકાસ માટે પણ સહકારી મંડળી ખૂબ સુંદર રીતે આ ગામમાં ચાલે છે. અને એવું કહેવાય છે કે આ ગામની મંડળીની ચૂંટણી એ વિધાનસભા જેવી ચૂંટણીનો માહોલ સર્જતી હોય છે. આવું આમોદ તાલુકાનું બહુ ચર્ચિત ગામ એ સરભાણ જ્યારે આજે એની જન્મદિવસની ઉજવણી કરી રહ્યું છે ત્યારે આ ગામના ઉત્તરોત્તર પ્રગતિ અને વિકાસની ઝંખના એ ગ્રામજનો સેવી રહ્યા છે. aalapnews પણ સરભાણ ગામના તમામ ગ્રામજનોને આ ગામના જન્મદિવસ નિમિત્તે હાર્દિક શુભેચ્છાઓ પાઠવે છે અને આ ગ્રામજનો આમોદ તાલુકાના વિકાસમાં પણ પોતાનું યોગદાન હંમેશાની જેમ આપતા રહે અને આમોદ તાલુકો પણ ફૂલો ફાલ્યો બને એવા પ્રયત્ન સરભાણના ગ્રામજનો દ્વારા કરવામાં આવે એવી પણ અપેક્ષા એ અમે રાખી રહ્યા છીએ.